ગામઠી રસોડામાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઓઇલ ફ્રી ભાજી, જે તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય કે એક પણ ટીપું તેલ નહીં ને ક્યારેય ખાધી પણ નહીં હોય. તો આ ભાજી આપણે ડાયાબિટીસના દર્દી, હાર્ટના પેશન્ટ અથવા તો કબજિયાતમાં ખૂબ જ રાહત આપે તેવી ભાજી બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બધા જ અહીં હેલ્ધી એવા શાકભાજી લીધા છે, જેમ કે આમાં ભાજીનું પ્રમાણ વધારે હોય છે. તો મેં અહીં ભીંડો લીધો છે ને આ રીતે મેં કાપી લીધો છે. ત્યારબાદ મેં અહીં જે ખાટી ભાજી આવે છે, જે ભીંડીની કહેવાય છે, તે લીધી છે. ત્યારબાદ આ અહીં તાંદળજો લીધો છે, સાથે મેં અહીં ચોળી લીધી છે ને ત્યારબાદ મેં અહીં થોડી એવી સવાની ભાજી લીધી છે, જે અત્યારે આસાનીથી ચોમાસાની સિઝનમાં મળી જાય છે આ બધી જ ભાજી. ને ત્યારબાદ અહીં થોડા એવા મેં ગુવારના આ રીતે ઝીણા ટુકડા કરી લીધા છે. ચોળી અને ગુવાર આપણે એકદમ ઝીણા એવા કાપી લેવાના. ત્યારબાદ છાશ મેં અહીં લીધી છે, જે આપણે તૈયાર ખાટી છાશને ઘાટી મળે છે તેવી, ને સાથે થોડું એવું લસણ લીધું છે. તો હવે આપણે એક વાસણ લઈ ને તેમાં ઉમેરીશું ખાટી ભાજી ઉમેરીશું ને સાથે તાંદળજાની ભાજી ઉમેરીશું ને ત્યારબાદ સાથે ઉમેરીશું સવાની ભાજી. સવાની ભાજી ઉમેરવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. સાથે ઉમેરીશું ચોળી, ત્યારબાદ ગુવાર. ને આપણે અહીં ભીંડો સાથે નથી ઉમેરવાનો, કેમ કે આ બધું જ આપણે સારી રીતે ધોવાનું છે. ભીંડો સાથે ઉમેરીશું તો ભીંડો ચીકણો થઈ જશે. તો હવે આપણે તેમાં ચોખ્ખું પાણી ઉમેરીશું ને આ બધા જ આપણે શાકભાજી સરસ એવા ધોઈ લઈશું. આ ભાજીમાં આપણે અહીં ભાજીનું જ પ્રમાણ વધારે રાખવાનું છે. તો અહીં આપણે ધોઈ અને આ રીતે ચોખ્ખું કરી લીધું છે અને પાણી નિતારી લીધું છે. તો હવે આપણે આ ભાજી સાઈડ પર કરી અને હવે આપણે બાફવા માટે એક કુકર લઈએ. કુકર લઈ અને તે કુકરમાં આપણે છાશ ઉમેરીશું. અહીં આપણે ઘરની છાશ પતલી હોય છે, એટલે આપણે બહારની જે ઘાટી એકદમ બાટલીની છાશ આવે છે તે આપણે ઉમેરીશું તો એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો અહીં મેં દોઢેક બાટલી જેટલી મેં છાશ લીધી છે. ત્યારબાદ હવે 1થી 1.5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. ત્યારબાદ સાથે ઉમેરીશું મીઠું. તો મીઠું ઉમેર્યા બાદ હવે આપણે એક ચમચાની મદદથી બધું જ મિક્સ કરી લઈએ આ રીતે.
તો આ ભાજી એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર અને ખૂબ જ ગુણકારી છે. તો તમે પણ જરૂર એકવાર ટ્રાય ઘરે કરજો. તો હવે આપણે જે આ હળદર અને મીઠું અને છાશ મિક્સ કર્યું છે તેમાં આપણે આ ધોયેલા શાકભાજી ઉમેરી દઈશું. જેટલી બને તેટલી આપણે ભાજીનું પ્રમાણ વધારે લેવાનું છે. તો હવે આપણે બધા શાકભાજી ઉમેર્યા બાદ હવે સાથે આખું લસણ ઉમેરીશું ને આ રીતે થોડું એવું આપણે પ્રેસ કરી લઈએ, જેથી છાશ થોડી એવી ઉપર આવી જશે. ને હવે આપણે ઉપરથી જે ભીંડો જે છે તે હવે આપણે ઉપરથી ઉમેરીશું. અહીં આપણે ભીંડો છેલ્લે ઉમેરવાનો છે અને તેને પણ આ રીતે સરસ એવો પ્રેસ કરી દઈએ એટલે છાશમાં બરાબર તે ડૂબી જાય તે રીતે. તો હવે આપણે જે આ કુકર છે તેનું આપણે ઢાંકણ ઢાંકી દઈશું ને ઢાંકણ ઢાંક્યા બાદ આપણે આ કુકરની સીટી 4થી 5 જેટલી આપણે કરી લેવાની છે. અહીં આપણે કુકર ખોલીને હવે જોઈ લઈએ તો સરસ એવી આપણી ભાજી બફાઈ ગઈ હોય તેવી દેખાઈ રહી છે અને રંગ પણ તેનો સરસ એવો બદલી ગયો છે. તો આપણે ચમચાના મદદથી જોઈએ તો સરસ એવો ઘટ્ટ રસો પણ થઈ ગયો છે અને આ રીતે આપણે આ ભાજી રસાદાર બનાવવાની છે. તો આ ભાજી તમે એકદમ કોરી પણ ખાઈ શકો છો, જેમ કે રોટલા કે ભાખરી વગર પણ તમે ખાઈ શકો છો. જે કોઈ કબજિયાતના દર્દી હોય તેને આ ભાજી તમે જો કે એક મોટો વાટકો ભરીને ખાઓ તો તમને રાહત મળે છે. ત્યારબાદ હાર્ટના પેશન્ટ, ડાયાબિટીસના પેશન્ટ તે પણ ભરપેટ ખાઈ શકે છે. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટ લઈ તેમાં સર્વ કરીશું. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ હેલ્ધી ભાજી તમે પણ આ ચોમાસાની સિઝનમાં જરૂરથી બનાવજો. તો હવે આપણે ખાંડેલી ચટણી ઉમેરીશું ઉપરથી. તમારે જો સાથે ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય ને થોડી એવી ગરમ કરીને મિક્સ કરીને પહેલેથી જ સાથે ઉમેરી દો તો પણ ચાલે. ત્યારબાદ હવે ઉપરથી ઉમેરીશું 1 ચમચી જેટલું શીંગ તેલ. મેં અહીં આખી જ ભાજીમાં ક્યાંય તેલનો ઉપયોગ નથી કર્યો, મેં છેલ્લે ઉપરથી જ ઉમેર્યું છે. તો આ શીંગ તેલ અને ખાંડેલી ચટણી સાથે આ ભાજી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો સરસ એવી આપણી હેલ્ધી અને વિટામિનથી ભરપૂર તેવી ભાજી તૈયાર છે.
તો તમે પણ આ ચોમાસાની સિઝનમાં એકવાર ટ્રાય કરીને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આ ભાજીનો તમને સ્વાદ કેવો લાગ્યો. આ ભાજીમાં તમે મોટી જે દાણાવાળી ચોળી આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો, દાણા નાખીને પણ. ને તમે આ ભાજીમાં મેથીની ભાજીનો ઉપયોગ નથી કરી શકતા, કેમ કે તેનો સ્વાદ કડવો હોય છે, એટલે તે નથી ઉમેરવાની. બાકી બધી જ ભાજી તમે ઉમેરીને એકદમ હેલ્ધી અને વિટામિનથી ભરપૂર તેવી તમે ઓઇલ ફ્રી ભાજી બનાવી શકો છો. તો આ ઓઇલ ફ્રી ભાજી તમે વેઇટ લોસમાં તો ખાસ કરીને ખાઈ શકો છો. આ એક તમે ડીશ જો તમે ખાઓ તો તમારે બીજી કોઈ જ વસ્તુ ખાવાની જરૂર નથી પડતી અને આસાનીથી પેટ ભરાઈ જાય છે. તો ફરી મળતા રહીશું ગામઠી રસોડામાં.